આજે ધોરણ 10 અને 12 સીબીએસઈ બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે રાંદેર રોડ પર આવેલ સ્વામિનારાયણ શાળાના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે અને 200 કરતાં વધુ વિદ્યાર્થીઓ છે 10 અને 12માં મળીને જેઓએ A1 grade મેળવ્યો છે. ત્યારે શાળાના કેટલાક વિદ્યાર્થીઓ છે કે જેઓએ A1 grade મેળવ્યો છે, સાથે શાળાના ટ્રસ્ટી પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. સૌથી પહેલાં આપણે જે શાળાના ટ્રસ્ટી છે તેમની સાથે વાત કરીએ. જી સર, આપની શાળાનું આજે ખૂબ સરસ પરિણામ આવ્યું છે, શું પરિણામ આવ્યું છે અને શું કહેશો?
સૌથી પહેલાં તો બાળકોને અને અમારા બાળકોને મહેનત કરનારા એના વાલીઓને હું ધન્યવાદ આપીશ. અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એચ વિદ્યાલય સ્વામિનારાયણ એકેડેમી વિદ્યાર્થીઓમાં મોસ્ટલી વિદ્યાર્થીઓ એવા છે કે નર્સરીથી અહીંયા ભણીને 12 ધોરણ સુધી ગયા છે અને આ બાળકોએ ખરેખર 10 અને 12માં લગભગ બધાથીને 100 ઉપર બાળકોએ આ A1 ગ્રેડમાં રહ્યા છે અને ખૂબ સારા પરિણામ સાથે અને ફર્સ્ટ રેન્ક 97%થી લઈ અને 10thના બાળકોએ પણ ખૂબ સારું ઝળહળતું પરિણામ આપ્યું છે અને છેલ્લામાં છેલ્લો વિદ્યાર્થી પણ ફર્સ્ટ ક્લાસ ઉપર રહ્યો છે. જે આવું પરિણામ છેલ્લા અમારા માનો કે 25 વર્ષની સંસ્થા છે તો 20 વર્ષ જેવું થઈ ગયું જે બોર્ડનું, તો 20 વર્ષથી કમ્પ્લીટલી ફર્સ્ટ ક્લાસ ઉપર બધા જ બાળકો અને 100% રિઝલ્ટ આ સંસ્થા આપી રહી છે.
આ માટે શાળા દ્વારા વર્ષ દરમિયાન કઈ રીતની પ્રવૃત્તિ કરવામાં આવે છે, ખાસ કરીને વિદ્યાર્થીઓને કઈ રીતે મોટિવેશન આપવામાં આવે છે?
ખાસ કરીને અવારનવાર શિક્ષકો દ્વારા અને જે કંઈ એમના વાલીઓને બોલાવી અને વાલીઓને દ્વારા એમને સારા પોઝિટિવ રીતે બાળકો કઈ રીતે આગળ વધે એવો અમારો નમ્ર પ્રયાસ અવારનવાર બોલાવી અને ત્યાર પછી કંઈક ને કંઈક સારા કાર્યક્રમો કરી, સારા પ્રોગ્રામો કરી અને એ અલગ અલગ અમારું ખાસ બાળકોને સંસ્કાર ઉપર ભાર વેઇટેજ અમે વધારે આપતા હોઈએ છીએ કે એવા પણ સાથે સાથે કાર્યક્રમો રાખી અને બાળકોને અંતર્મુખ કરી અને વધારે વધારે સારા પોતે સેલ્ફ પોતે મોટિવેટ થઈ અને પોતે પ્રોગ્રામ આગળ કરવા ઈચ્છે, પોતે વધારે મહેનત કરવા ઈચ્છે એવો પ્રયાસ થતો હોય છે.
જી, સાથે શાળાના કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું. જી બેટા, આપનું શું પરિણામ આવ્યું છે અને કઈ રીતે વર્ષ દરમિયાનની મહેનત હતી?
મેં દરરોજનું 5થી 6 કલાક ભણતી હતી. હું રાતે બી ભણતી હતી, સવારે બી જલ્દી ઉઠીને સ્કૂલમાં આવીને જે સ્કૂલ ટીચર્સ આટલું બધું અમને સારી રીતે સમજાવતા હતા તે રીતે સ્કૂલ ટીચરને લોકો બહુ અમને લોકોને બહુ પ્રેરિત કર્યું કે અમે બહુ આગળ જઈએ, અમે બહુ વધીએ. સ્કૂલનું સૌથી બહુ જ અંદર એફર્ટ્સ હતા કે અમે લોકો આટલા આગળ આવી શકીએ અને ટીચર, ટ્રસ્ટી, પ્રિન્સિપલ મેમ, અમે બધા બહુ thank you છે એમને કે તમે અમને આટલું બધું સપોર્ટ કર્યું ને અમે આટલા સારા માર્ક્સ લાવ્યા.
અન્ય વિદ્યાર્થી સાથે પણ વાત કરીશું. જી બેટા, આપનું શું નામ છે, કેટલા પર્સન્ટેજ આવ્યા અને કેવી મહેનત?
મારું નામ પ્રિયલ ચલિયાવાલા છે. અમારા 12th કોમર્સમાં 92.2% આવ્યા છે.
કઈ રીતની મહેનત હતી?
મહેનત તો ખૂબ જ કરી છે મેં. આ સારું રિઝલ્ટ આવ્યું છે. વર્ષની શરૂઆતથી મેં મહેનત કરી છે. જે કરાવતા હતા ટીચર્સ લોકો એ કરતી ગઈ છું અને લાસ્ટમાં પેપર સોલ્વ બધા કર્યા છે, આખી બુક વાંચી છે ને એવી રીતના મહેનત કરી છે.
અને અન્ય વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
હું બસ એવું જ કહેવા માંગીશ કે તમે અગર બધા જ લોકો કંઈ પણ કરી શકે છે, અગર એ ધારી લે તો. તમારે બસ મહેનત કરવાની છે ને રોજ રોજ એની પર હાર્ડવર્ક કરવાનું છે.
જી બિલકુલ. તો શાળાના વાઇસ પ્રિન્સિપલ મેડમ પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ. જી મેડમ, આપકી સ્કૂલ का ये रिजल्ट आया है, कितनी खुशी हो रही है और क्या कहोगे आप?
मैम, बहुत खुशी की आज दिन है, क्या बताएं उनको। हर साल की जैसा ये दिन हमें हर साल देखना पड़ता है आज 2010 से, और बच्चे बहुत अच्छे मेहनत करते हैं और सबसे बड़ी जो मुझे लगता है कि पेरेंट्स की खूब सहकार हमारे साथ है और हमारे पूरे टीम तो है ही। उनके दिवाली वेकेशन के बाद से हम लोग 3 प्री बोर्ड लेते हैं, जो बच्चों की मेहनत में बहुत हेल्प होता है और मॉक टेस्ट पेपर सॉल्व होता है।
જે અન્ય વિદ્યાર્થીની પણ છે કે જેણે ટોપ કર્યું છે, તેની સાથે પણ વાત કરીશું. જે શું રિઝલ્ટ આવ્યું છે અને કેટલી ખુશ છે અને કોનો આ જે રિઝલ્ટ આવ્યું છે તેના માટે કોને તું શ્રેય આપશે?
મારા 94.4% આવ્યા છે અને હું બહુ જ ખુશ છું અને મારો બધો શ્રેય મારા પેરેન્ટ્સ, મારા ટીચર્સ, એસ્પેશિયલી અમારા જેટલા બી મેમ છે, Dinesh sir, principal ma'am, I am always grateful for them. અને બહુ સારું રિઝલ્ટ આવ્યું છે મારી, મેં બહુ મહેનત કરી છે.
જી બેટા, તારું શું રિઝલ્ટ આવ્યું ને કેટલી ખુશ છે?
મારું 93% આવ્યા છે 12th science બોર્ડ્સમાં અને હું બહુ જ ખુશ છું કે મારી મહેનત અને મારી કન્સિસ્ટન્સી આ ફળ લાવી છે અને હું બહુ જ ગ્રેટફુલ છું ટીચર્સ અને સ્કૂલ્સ અને ઇવન મારા પેરેન્ટ્સ માટે કે જેમને મને આટલો સપોર્ટ કર્યો તો હું આટલું સારું સ્કોર કરી શકી.
બહુ ડિફિકલ્ટ હોય છે 12thનું યર ને ખૂબ કન્ટિન્યુઅસ મહેનત કરવાની જરૂર. રોજનું કેટલું રીડિંગ હતું તારું?
મારું મોસ્ટલી ફોકસ વધારે જ્યારે ભણાવતા હોય ત્યારે વધારે ફોકસ હતું, તાકી હું ત્યાં જ મોસ્ટલી બધું લર્ન કરી લઉં અને મારે પછી એટલું વધારે મહેનત કરવાની જરૂર નહીં પડે. તો મારું એ જ મેઇન મુદ્દો હતો.
આગળ જઈને શું બનવા ઈચ્છે છે?
હું એક એમ્બ્રિયોલોજિસ્ટ બનવાનું વિચારું છું.
અને એને માટે કઈ રીતના પ્રયત્ન રહેશે?
હું ટ્રાય કરીશ કે હું અત્યારે પણ જે પણ ફિલ્ડમાં આગળ વધું એમાં હું એ જ ટ્રાય કરું કે ત્યાં પણ સારી રીતે ભણું અને સારું સ્કોર કરું, કન્સિસ્ટન્ટલી મહેનત કરું.
જે અન્ય વિદ્યાર્થી પણ છે, શું રિઝલ્ટ આવ્યું છે બેટા?
I scored 95% in 12th science and I took PCM.
Okay, અને કઈ રીતની મહેનત હતી?
The preparation was regular and this success that I achieved is not only my preparation. Our teachers and our school staff are equally credited for it, and the support they showed was truly motivating and it only helped us to achieve this result.
કયા સબ્જેક્ટમાં સૌથી હાઈએસ્ટ માર્ક આવ્યા છે અને એમાં ડર ને કયો સબ્જેક્ટ એકદમ વીક હતો?
Chemistry was my weakest subject and I scored highest in it. I scored 98 in chemistry, and it was due to my teacher's support and constant test analysis and further things that helped me achieve this high number.
અને આગળ જઈને શું કરવાનું છે?
I am preparing for IIT and I want to do BTech in C Computer Science Engineering.
અન્ય એકાદ વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરીશું. જી, આપનું શું પરિણામ આવ્યું છે અને કેટલા ખુશ છે પરિણામથી?
મારું પરિણામ 92.8% આવ્યું છે અને 12th સાયન્સમાં, અને હું બહુ ખુશ છું.
કોમર્સ કે સાયન્સ?
મારા પપ્પા પોતે પણ એક ટીચર છે, એમના ક્લાસીસ ચાલે છે કતારગામમાં, તો એ બધાને A1 grade લાવતા જ હોય છે, તો આ વર્ષે મારું પણ A1 grade છે, તો એ પણ બહુ ખુશ છે.
શાળામાં પણ શિક્ષકો અને ઘરે પણ શિક્ષક, તો કઈ રીતનો માહોલ હતો અને કઈ રીતનું આખું વર્ષ તમે મહેનત કરતા હતા?
એટલે મને કોન્ફિડન્સ તો મળ્યા રાખે, મોટિવેશન, બધું પ્લાનિંગ પ્રમાણે કામ ચાલતું, 5-6 કલાક દિવસનું ભણતો, તો એ રીતે છે.